Good evening to all students. Welcome back to our another important lecture. આજના લેક્ચરમાં કાર્બન અને તેના સંયોજનોમાં આપણે બે ભાગમાં સમજવાની કોશિશ કરશું. એક છે સંતૃપ્ત હાઇડ્રોકાર્બન, બીજું છે અસંતૃપ્ત હાઇડ્રોકાર્બન. નામ પ્રમાણે જ ગુણ છે. નામ પ્રમાણે શું ગુણ છે એનું જાણીએ. સંતૃપ્ત એટલે શું? એમાં બધા જ કાર્બનની સંયોજકતા સાથે જોડાયેલી છે. અસંતૃપ્તમાં બે કે ત્રણ બંધથી જોડાયેલી છે. એટલે કે આલ્કેન સંતૃપ્ત છે, આલ્કિન આલ્કાઇન અસંતૃપ્ત છે. પહેલાં આ જાણી લો, પછી શ્રેણી કરશો, વધારે ફાયદો થાય. સંતૃપ્ત હાઇડ્રોકાર્બનમાં આલ્કેન છે એ આપણે ઉપર મુદ્દાની ચર્ચા કરી. હવે આલ્કેન શ્રેણીની સમાનધર્મી શ્રેણીની વિગત જાણવી હોય તો પહેલાં પ્રત્યય, તેનું સામાન્ય સૂત્ર અને તેની સમાનધર્મી શ્રેણીની વાત કરવી જ પડશે. હવે જોઈએ આલ્કેન પ્રત્યય. આલ્કેનમાં કયો પ્રત્યય છુપાયેલો છે? એન. સામાન્ય સૂત્ર એટલે કે સાસુ. સાસુ એટલે સામાન્ય સૂત્ર, બરાબર? કાંઈ બીજું ન સમજતા. C N H two N plus two. Carbon કરતાં હાઇડ્રોજન બમણા કરતાં બે વધુ છે. તો હવે નામ આપણે રવિવારના લેક્ચરમાં જોયા હતા એ રિપીટ જ થવાનું છે. જેણે બરાબર લેક્ચર ધ્યાન રાખીને જોયું હશે એને નામ નવા નહીં લાગે. તમે જુઓ, methane, ethane, propane, butane, pentane, hexane, છ એન લગાડતા જવાના. Methane, ethane, propane, butane, pentane, hexane. મિથેનમાં એક કાર્બન. હવે જો આ શ્રેણી સૂત્રમાં મૂકવાનું, પહેલો કાર્બન એક, તો બે એકા બે ને બે ચાર. સમજાઈ જવું જોઈએ કે સીનું એચ ફોર જ આવે, સી એચ ફોર. એક કાર્બને કેટલા હાઇડ્રોજન? ચાર. હવે ટ્રીક શીખવાડતી ક્લાસરૂમમાં આપણે આની પદ્ધતિ સમજાવેલી છે. જે સ્ટુડન્ટને ખ્યાલ હશે એ યાદ કરી લો કે એક કાર્બન અને બે હાઇડ્રોજન ઉમેરવાના એટલે C two H six, C three હોય તો એચ એટ જ આવે, સી ફોર એ એચ ટેન આવે, સી ફાઇવ એચ ટ્વેલ્વ આવે, સી સિક્સ એચ ફોર્ટીન. સાવ ક્લિયર વસ્તુ છે, સીધી સરળ, એકદમ યાદ રહી જાય. મિથેનનું સી એચ ફોર, ઇથેનનું સી ટુ એચ સિક્સ, પ્રોપેનનું સી થ્રી એચ એટ, બ્યુટેનનું સી ફોર એચ ટેન, પેન્ટેનનું સી ફાઇવ એચ ટ્વેલ્વ, હેક્ઝેનનું સી સિક્સ એચ ફોર્ટીન. આ સૂત્રો. હવે આલ્કેન એ સંતૃપ્તમાં આવે, એન પ્રત્યય લાગે, C N H two N plus two થાય. આટલું તમે જાણી લીધા પછી આલ્કિન અને આલ્કાઇનની આપણે વાત કરવી છે. આપણે આલ્કિનમાં શું આવશે? આલ્કિનમાં આવશે પ્રત્યય ઇન, સામાન્ય સૂત્ર C N H two N બે, એટલે કે ડબલ. બે બોલીએ એટલે બે નથી, કાર્બન બે તો હાઇડ્રોજન ચાર એમ સમજવાનું. ડબલ બમણા C N H two N ene C N H two એનથી જોડાય. હવે ઇન લગાડતા જાઓ, મિથિન ન બને કોઈ દિવસ. ઇથિન, પ્રોપિન, બ્યુટીન, પેન્ટીન અને હેક્ઝિન. ઇથિનનું સી ટુ એચ ફોર, પ્રોપિનનું સી થ્રી એચ સિક્સ. લગાડો, બે દુ ચાર, ત્રણ દુ છ, ચાર દુ આઠ, પાંચ દુ દસ, છ દુ બાર. આ તો આમ લાઈન જ લાગી. ઇથિનનું સી ટુ એચ ફોર, પ્રોપિનનું સી થ્રી એચ સિક્સ, બ્યુટીનનું સી ફોર તો ચાર દુ આઠ, પેન્ટીનનું પાંચ દુ દસ, સી ફાઇવ એચ ટેન, હેક્ઝિનનું છ તો હાઇડ્રોજન બાર. આ ફાઇનલ થઈ ગયું. હવે જોઈએ આલ્કાઇન. આલ્કાઇનનું સૂત્ર કેમ લેશું? આલ્કાઇનનું સૂત્ર લેવા માટે તમારે એ જાણવું પડે કે એનો પ્રત્યય શું લેવાય. આલ્કાઇન એટલે આઈન. સામાન્ય સૂત્ર સી એન એચ વધારે બે હાઇડ્રોજન ઓછા. આલ્કેનમાં ડબલ કરીને બે ઉમેરવા, આલ્કિનમાં ડબલ કરવા અને આલ્કાઇનમાં ડબલ કરીને બે બાદ કરવા. આવું આપણે લેક્ચર જ્યારે લીધું ને ત્યારે કીધેલું છે, આ ભૂલતા નહીં. C N H two N plus two, C two H two, ethyne, propyne, butyne, pentyne, hexyne. C two H two, પ્રોપાઇનનું C three H four, બ્યુટાઇનનું C four H six, પેન્ટાઇનનું C five H eight, હેક્ઝાઇનનું C six H ten. છ દુ બાર અને બારમાંથી બે જાય તો દસ. આવું ડાયરેક્ટ તમે કરી શકો. તમારી માટે સામાન્ય સૂત્ર અગત્યના છે. બંધારણીય સૂત્ર કરવા હોય તો આગળ લેક્ચર એક લેશું. અત્યારે ત્રણ પ્રકારના સંયોજનો એકસાથે કર્યા જેથી ફાયદો થાય. પ્રકાર બે સંતૃપ્ત અને અસંતૃપ્ત, પણ આલ્કેન, આલ્કિન અને આલ્કાઇન તેની સમાનધર્મી શ્રેણી, એના અણુસૂત્રોની વાત કરી. પ્રત્યય અને સામાન્ય સૂત્રનો ઉપયોગ કરીને કર્યું, એ પણ વિશેષતા છે. એટલે તમારે તફાવત કરવા હોય નેક્સ્ટ લેક્ચરમાં તો તમે કરી શકશો. કોના? સંતૃપ્ત અને અસંતૃપ્ત સંયોજનો. ચાલો તો હવે નેક્સ્ટ લેક્ચરમાં ફરી મળીએ નવા લેક્ચર સાથે, નવા વિચારો સાથે. ત્યાં સુધી ખૂબ મહેનત કરો, આપણે મળતા રહીએ, કામ ચાલુ રાખીએ અને રિવિઝન કરતા રહીએ. ફરી મળીએ. ચાલો આવજો, ગુડ નાઇટ.